નારદજીને એક વખત મનમાં ઈચ્છા થઈ કે આ દુનિયામાં હું જ્યાં નજર નાખું, જ્યાં જોઉં ત્યાં બધાય ટેન્શનમાં છે. જેને જોઉં બધાયના મોઢા લટકેલા છે. અને પછી આપણે એને પૂછીએ, અહીંયા નારદજી કે મનમાં ભાવ આયા, નારદજી કે પછી આપણે એને પૂછીએ કે જીવનમાં આ ચિંતા ક્યાંથી શરૂ થઈ, આ વ્યથા ક્યાંથી શરૂ થઈ? તો જેને પૂછો, નારદજી એમ કે જેને પૂછો એક જ જવાબ આપે કે જેદીના ફેરા ફર્યા ને તેદીનું બધું ફરી ગયું છે. જેદીના ફેરા ફર્યા, ચાર ફેરા ફર્યા ને તેદીનું બધું ફરી ગયું છે. તો નારદજી વિચાર કરે, સંસારમાં લોકો એકવાર ફેરા ફરીને, એક જણા હારે ફેરા ફરીને એટલા ધંધે લાગી ગયા છે, એટલા હેરાન પરેશાન થઈ ગયા છે, એટલા વ્યથામાં છે, તો ભગવાનને તો 16,100 ને એકુકી જેને હોય એ એટલા ટેન્શનમાં છે, તો 16,108 એટલે ભગવાનનું દુઃખ તો સામાન્ય માણસના દુઃખ કરતા 16,108 ગણું કહેવાય કે નહીં? એક એક છે ને તોય તમે જુઓ તો ખરા, હે, એક એક છે ને તમે સ્થિતિ જુઓ. બાપુ, આવા આયોજનો હોય ને, આમાં પરણેલા કોણ છે ને અપરિણિત કોણ છે ને આમ તરત ખબર, મોઢું જોઈને ખબર પડી જાય. અહીંયા બેઠા આપણે મોઢું જોઈને ખબર પડી જાય. મંગળસૂત્ર લટકેલું હોય ને તો બેન પરણેલા, અને મોઢું લટકેલું હોય તો ભાઈ પરણેલા. બરોબર? સુહાગનોની તો કેટલી નિશાની હોય. અહીંયા સિંદૂર હોય, મંગળસૂત્ર હોય, સુહાગનોની નિશાની છે ને. આ બધી સુહાગનોની નિશાની છે. અને મોઢું લટકેલું એ તમારી નિશાની છે. તો સંસારના એક વ્યક્તિનું દુઃખ એને ગુણ્યા 16,108 ગણું દુઃખ ભગવાનનું હોવું જોઈએ કે નહીં? નારદજીને મનમાં વિચાર આવ્યો કે ભગવાન આટલો મોટો પરિવાર છે, પણ ભગવાનને ક્યારેય ચિંતામાં જોયા નથી, ભગવાનના મુખ ઉપર ક્યારેય ચિંતા જોઈ નથી, ભગવાનને ક્યારેય ટેન્શનમાં જોયા નથી. હંમેશા મંદ મંદ મુસ્કાન વાળો ભગવાનનો ચહેરો હોય, મરક મરક મુસ્કાન છે ભગવાનના મુખ ઉપર. કોઈ દી ભગવાનના મોઢે એવું સાંભળ્યું નથી કે ઓલી 8248મી બહુ હેરાન કરે છે. કોઈ દી સાંભળ્યું? એક એક કથામાં સાંભળ્યું? ક્યાંય ભગવાન એવું ફરિયાદ કરતા નથી કે ઓલી 13,214મી અરર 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 એટલી કકળાટિયાણી છે.
ઓલી 5630મી અરર અરર, એની આટલી માથાકૂટ છે. કોઈ દી ભગવાનની એકેય કથામાં આવું સાંભળ્યું? નારદજીને વિચાર આવ્યો કે અહીંયા એક એક ઘરવાળી જેના ઘરમાં હોય એના ઘરમાં ઠામણા ખખડતા હોય, વેલણા ઉડતા હોય, પણ ભગવાનનો સુંદર મજાનો પરિવાર ચાલે, શાંતિપૂર્ણ આટલો વિશાળ પરિવાર હાલે. એટલે નારદજીને એક વખત ભગવાનનો પરિવાર આમ કેમ બધું દાંપત્ય જીવન કેમ ચાલે છે બધું જોવાની ઈચ્છા થઈ. નારદજી દ્વારકાના મહેલમાં આવ્યા. નારાયણ નારાયણ ધ્વનિ કરતા કરતા ભગવાન નારાયણની સન્મુખ નારદજી આવ્યા અને નારદજી ભગવાનને કહે કે પ્રભુ, આટલો વિશાળ પરિવાર છે, આટલી બધી રાણીઓ છે, આટલી પત્નીઓ છે, આમ તમારે બધું બરાબર હાલે છે? બધું બરાબર હાલે છે? હા બાપજી, અમારે તો એ ને જો ને સુંદર મજાનો પરિવાર છે, આમ ક્યાંય કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ ઉપાધિ નહીં. અને દ્વારકાધીશ કહે કે અમારું જીવન તો ખુલ્લી કિતાબ જેવું છે. આ અમારો મહેલ રહ્યો, આ મહેલમાં રહેલી અમારી રાણીઓ રહી, તમે તમારે ગમે ને જઈને પૂછી આવો, તમે તમારે ગમે ને જઈને પૂછી આવો. અને કથા છે, નારદજી દ્વારિકામાં એ રાણીઓના મહેલમાં જાય છે અને એક એક રાણીના મહેલમાં જાય અને એક એક કક્ષમાં જાય અને એક એક રાણીની સાથે નારદજીને શ્રી કૃષ્ણના દર્શન થાય અને બધી રાણીઓ સુખમય રીતે પોતપોતાના મહેલમાં, પોતપોતાના કક્ષમાં સુખમય રીતે રહે છે. નારદજીને અત્યંત વિચિત્ર વિચિત્ર લાગ્યું કે આટલી બધી સ્ત્રીઓ એ સૌખ્ય સૌતન હે, સારી સારી की सारी सौख्य, सारी सौतन और इतने સુખમય રૂપ સે રહ રહી हैं. હવે આ વિચિત્ર વાત કહેવાય કે નહીં? આ તો બહુ વિચિત્ર ઘટના છે. નારદજી એક એક રાણી પાસે જાય અને પૂછે, આમ ભગવાન બરાબર પૂરતું ધ્યાન આપે તો છે ને? એકાદિક રાણી વધારે માનીતી હોય, કોઈ અણમાનીતી હોય, આવું બધું તો નથી થતું ને? પ્રભુ ધ્યાન આપે છે? અને એક એક રાણીના મુખે એક જ જવાબ મળે, અરે બાપજી નારદજી, અમારો તો અવતાર ફળીભૂત થઈ ગયો, અમારો તો અવતાર સિદ્ધ થઈ ગયો. આ જન્મે દ્વારકાધીશ મળ્યા એટલું જ નહીં, અમને તો હરિકૃપા થાય અને જન્મે જન્મે દ્વારકાધીશ મળે. હે, અમને તો જન્મે જન્મે દ્વારકાધીશ મળે, મુક્તિ નથી જોઈતી, જન્મે જન્મે દ્વારકાધીશ જોઈએ છે.
તો આવી જ રોચક ઇન્ટરેસ્ટિંગ કથાઓ, વાર્તાઓ જાણવા માણવા માટે મારી ચેનલ સાથે જરૂર જોડાયેલા રહો. સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે મન ભરીને શેર કરો. જય શ્રી કૃષ્ણ.